હાલમાં ભુજ સિટીના જે અર્બન ફીડર્સ છે એની એક અમારી કંપનીની જ યોજનામાં જે ખુલ્લા વાયર, વીજ વાયર છે એ બદલીને એમવીસીસી કેબલથી બદલવાની કામગીરીનું ટર્નકી ઉપર ઓર્ડર આપવામાં આવેલો છે વિવિયાના કંપનીને, ને એ કંપની દ્વારા હાલમાં એની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. હાલમાં અમારા સિટી વનના સરદાર ફીડર તથા રઘુવંશી ચોકડી ફીડરમાં કામગીરી ચાલુ છે અને સિટી ટુના ભુજિયો તથા હોસ્પિટલ રોડ ફીડર. ધીરે ધીરે આ કામગીરી બીજા ફીડરોમાં પણ ચાલુ કરવામાં આવશે અને આપણી એવી રીતની પ્લાનિંગ છે કે ઉનાળાની શરૂઆત પહેલાં આ બધા ફીડરોમાં કામગીરી થઈ જાય, જેથી આપણે વારંવાર શટડાઉન ના લેવા પડે ને ઉનાળામાં ભુજની પ્રજાને વધારાની કોઈ તકલીફ ના પડે. આ કામગીરી થઈ ગયા પછી જે આપણે વારંવાર ચોમાસામાં ફીડર ફોલ્ટમાં જવાના અને વાયરો તૂટી જવાના અને એ બધા ફોલ્ટનું નિરાકરણ થઈ જશે અને એમવીસીસીના જ્યાં પણ કામગીરી થયેલ છે એમાં અત્યાર સુધી અમારો એવો પ્રકારનો અનુભવ છે કે એમવીસીસી થયા પછી ફોલ્ટ, ટ્રિપિંગ, ઇન્ટરપ્શન લગભગ નહિવત થઈ જાય છે અને અમારે જે પ્રજાને સતત સાતત્યપૂર્ણ વીજ પુરવઠો પૂરો પાડવાનો છે એ કામગીરી અમારા દ્વારા થઈ શકે છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.